નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોના પેન્શનની કોમ્યુટેશનની કપાતને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્વનો ચુકાદો. તો મિત્રો, પેન્શનરો માટે અતિ મહત્વની જાણકારી છે આપણા વિડીયોમાં વિગતવાર. તો પેન્શનરો માટે ખૂબ અગત્યનો વીડિયો છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો મિત્રો, કારણ કે માહિતી તમારા માટે આવી કોઈ વાર તમે જોઈ નહીં હોય યુટ્યુબના માધ્યમથી, એટલે માહિતી આપણે ખૂબ સરસ મજાની વ્યવસ્થિત રીતે સમજાવી છે. તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો ઘણા પેન્શનરો ઘણીવાર વિચારે છે કે તેમના પેન્શનનો રૂપાંતરિત ભાગ ફક્ત પંદર વર્ષ પછી શા માટે પાછો મળે છે અને વહેલા નહીં, જેમ કે બાર વર્ષ પછી. તો મિત્રો, આ બાબત વર્ષોથી પેન્શનરો અને કલ્યાણ સંગઠનો વચ્ચે વ્યાપક ચર્ચાઓ, કાનૂની અરજીઓ, નીતિગત રજૂઆતો અને ચર્ચાનો વિષય રહી છે. તો પેન્શનરોના દ્રષ્ટિકોણથી પેન્શન વહેલા પુનઃસ્થાપિત કરવાની ઈચ્છા સમજી શકાય તેવી છે, પરંતુ વર્તમાન પંદર વર્ષનો નિયમ મનસ્વી નથી. તો તેનો ઊંડો કાનૂની, નાણાકીય અને નીતિ આધારિત પાયો પેન્શનરોના કોમ્યુટેશન રિકવરી સમયગાળામાં મૂળ ધરાવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પંદર વર્ષ સુધી પેન્શનની જે કોમ્યુટેશનની કપાત હોય તે દરેક પેન્શનરોને થતી હોય છે. તો બધાના મનમાં એક પ્રશ્ન હોય છે કે પંદર વર્ષ શા માટે, બાર વર્ષ કેમ નહીં? તો મિત્રો, આ માટે તમામ જે વ્યાપક ચર્ચાઓ કર્યા બાદ સરકારે પંદર વર્ષનો જે સમયગાળો છે તે નક્કી કરેલો છે. તો મિત્રો, શા માટે પંદર વર્ષનો સમયગાળો છે? તો તેની પાછળ ઘણા કારણો છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ચાલો આપણે રૂપાંતરિત પેન્શનની પુનઃસ્થાપના અંગેની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, કાનૂની આધાર અને વર્તમાન નીતિગત સ્થિતિ સમજીએ અને તે પેન્શનરોના પરિવર્તન પુનઃસ્થાપિત સમયગાળા સાથે કેવી રીતે સંબંધિત છે તે પણ સમજીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શનનું રૂપાંતર શું છે? તો પેન્શનના રૂપાંતરનો અર્થ એ છે કે નિવૃત્ત થતા સરકારી કર્મચારી તેમની પેન્શન રકમનો એક ભાગ માસિક પેન્શન મેળવવાને બદલે એક વખતની એકમ રકમ તરીકે લેવાનું પસંદ કરે છે. તો આ વિકલ્પનો ઉપયોગ નિવૃત્તિ સમયે કરવામાં આવે છે. સામાન્ય રીતે લોન ચૂકવણી, મિલકત ખરીદી, તબીબી ખર્ચ અથવા તો કૌટુંબિક પ્રતિબદ્ધતાઓ જેવી નાણાકીય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે મિત્રો. તો મિત્રો, અમુક ટકા ભાગ હોય તે પેન્શન રૂપાંતર તરીકે તમારો કપાત થતો હોય અને તે એકસાથે મળતો હોય છે, એટલે એક પ્રકારની જે લોનની ચૂકવણી હોય, મિલકતની ખરીદી હોય, તબીબી ખર્ચ હોય અથવા તો કૌટુંબિક પ્રતિબદ્ધતા જેવી જે નાણાકીય જરૂરિયાતો હોય તેને પૂર્ણ કરવા માટે અમુક ટકા ભાગ છે તે કપાતો હોય છે.
ઉદાહરણ તરીકે વાત કરીએ તો જો કોઈ પેન્શનર તેમના પેન્શનના ચાલીસ ટકા ભાગને કમ્યુટ કરવાનું પસંદ કરે છે, તો તે ભાગ નિવૃત્તિ સમયે એકમ રકમ તરીકે ચૂકવવામાં આવે છે, તો જ્યારે બાકીનો સાઠ ટકા માસિક રીતે વિતરિત થતો રહે છે. જોકે ત્યારબાદ મળતું માસિક પેન્શન ચોક્કસ વર્ષો માટે તે કમ્યુટેડ ભાગ દ્વારા ઘટાડવામાં આવે છે. તો આ સમયગાળા પછી પેન્શનરોના કમ્યુટેશન રિકવરી સમયગાળા દ્વારા વ્યાખ્યાયિત સંપૂર્ણ પેન્શન પુનઃસ્થાપિત કરવામાં આવે છે. તો પ્રશ્ન એ છે કે આ ઘટાડેલી પેન્શન કેટલા સમય સુધી ચાલુ રાખવી જોઈએ? તો હાલમાં જવાબ છે પંદર વર્ષ. ત્યારબાદ વાત કરીએ તો ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, પેન્શનરોની કમ્યુટેશન રિકવરી પંદર વર્ષ કેમ છે? તો વર્તમાન પંદર વર્ષના શાસનનો કાનૂની પાયો નવ ડિસેમ્બર ઓગણીસો ને પંચ્યાસીના રોજ સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદામાં છે, જેનું શીર્ષક નીચે મુજબ છે. તો કોમન કોઝ સોસાયટી અને અન્ય વિરુદ્ધ ભારત સંઘ, ઓગણીસો ને છ્યાસીમાં એક એસસીસી એકસો ને બેતાલીસ. તો આ કેસમાં માનનીય સુપ્રીમ કોર્ટે ઘણા ટેકનિકલ પરિણામો ધ્યાનમાં લીધા હતા, તે જેવી કે રૂપાંતરિત રકમ પર વ્યાજ લાગુ દરો, મૃત્યુદર, એકસામટી રકમની ગણતરી કરવા માટે વપરાતા પરિવર્તન કોષ્ટકો. તો આ એક્ચ્યુરિયલ પાસાઓમાં વિશ્લેષણ કર્યા પછી કોર્ટે તારણ કાઢ્યું કે પેન્શનના રૂપાંતરિત ભાગને પુનઃસ્થાપિત કરવા માટે પંદર વર્ષનો સમયગાળો વ્યાજબી અને વ્યાજબી છે. તો આ ચુકાદાએ પેન્શનરોના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળાને અસરકારક રીતે પંદર વર્ષ તરીકે સ્થાપિત કર્યો. તો આનાથી પંદર વર્ષના નિયમને મજબૂત કાનૂની આધાર મળ્યો, જે ત્યારથી સતત અનુસરવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વહેલા પુનઃસ્થાપન માટેની સતત માંગણીઓ. તો સુપ્રીમ કોર્ટના ચુકાદા છતાં વહેલી તકે પુનઃસ્થાપનની માંગ ચાલુ રહી છે. તો પેન્શનરો અને સંગઠનોએ દલીલ કરી છે કે વધેલી આયુષ્ય અને આધુનિક તબીબી સંભાળ સાથે સરકાર ઘણીવાર બાર વર્ષની અંદર વ્યાજ સહિત સંપૂર્ણ રૂપાંતરિત રકમ વસૂલ કરવામાં સક્ષમ હોય છે. તો તેમણે ધ્યાન દોર્યું છે કે બેન્કિંગ અને જાહેર ક્ષેત્રના ઉપક્રમો જેવા કેટલાક ક્ષેત્રોમાં રૂપાંતરિત પેન્શન પંદર વર્ષ કરતાં વહેલા પુનઃસ્થાપિત કરવામાં આવે છે. તો આનાથી પેન્શનરોના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળાની વ્યાજબીતા અને ચોકસાઈ અંગે ચર્ચા શરૂ થઈ ગઈ છે અને સરકાર કેન્દ્ર સરકારના પેન્શનરો માટેના નિયમમાં પણ સુધારો કરવાની માંગ કરતી અનેક અરજીઓ થઈ શકે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ બે હજાર ને ચોવીસ. તો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ સમક્ષ સીડબ્લ્યુપી નંબર ચોરાણું છવ્વીસ ઓફ એકસો ને ત્રેવીસ ઓએન્ડએમમાં આ જ પ્રકારનો પડકાર રજૂ કરવામાં આવ્યો હતો. તો જેમાં આ જ મુદ્દા પર આઠસોથી વધુ રીટ અરજીઓ ભેગી કરવામાં આવી હતી. તો અરજદારોએ દાવો કર્યો હતો કે સંપૂર્ણ રકમ બાર વર્ષમાં વસૂલ કરવામાં આવે અને તેનું પુનઃસ્થાપન વહેલા થવું જોઈએ. તો હાઈકોર્ટે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજના તેમના આદેશમાં નિયમ બદલવા માટે કોઈ રાહત આપી ન હતી. તો તેણે ફક્ત વચગાળાના આદેશ દ્વારા વસૂલાતની કાર્યવાહી પર અસ્થાયી રૂપે રોક લગાવી હતી. જોકે આ પેન્શનરોના કોમ્યુટેશન રિકવરી સમયગાળા અંગેના અગાઉના સુપ્રીમ કોર્ટે અને દિલ્હી હાઈકોર્ટના ચુકાદાઓનો વિરોધાભાસ કરતો નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારનું વલણ, ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના કાર્યાલય મેમોરેન્ડમ. તો ચાલો રજૂઆતના જવાબમાં પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એટલે કે do double P W A ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એક ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું, જેમાં સ્પષ્ટપણે નીચે મુજબ જણાવવામાં આવ્યું હતું. તો આ મામલો માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા ઉકેલાઈ ગયો છે અને હવે કોઈ મુકદમા ચલાવવાની જરૂર નથી. તો પંદર વર્ષનો નિયમ ન્યાયતંત્ર દ્વારા માન્ય નીતિ અને એક્યુરિયલ ગણતરીઓ પર આધારિત છે. તો પુનઃસ્થાપનના સમયગાળામાં કોઈ પણ ફેરફાર ફક્ત સરકાર દ્વારા નીતિગત નિર્ણય દ્વારા જ થઈ શકે છે, કોર્ટના આદેશ દ્વારા નહીં મિત્રો. તેથી વર્તમાન નિયમો અને કાનૂની સ્થિતિ મુજબ પેન્શનનો રૂપાંતરિત ભાગ પરિવર્તનની તારીખ પંદર વર્ષ પછી જ પુનઃસ્થાપિત કરવામાં આવશે. તો આ હાલમાં સ્વીકૃત પેન્શનરોના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળા સાથે સુસંગત છે. તો ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય તર્કને સમજીએ તો પેન્શન કોમ્યુટેશન એ મફત ગ્રાન્ટ નથી, તે આયુષ્ય અને વ્યાજદરના આધારે ગણતરી કરાયેલ એડવાન્સ ચૂકવણી છે. તો જ્યારે કોઈ પેન્શનર પેન્શનનો એક ભાગ કમ્યુટ કરે છે ત્યારે સરકાર આ જે અસરકારક રીતે પૈસા આપે છે તે સમયે જતા ચૂકવશે. તો પોતાના નાણાકીય હિતોનું રક્ષણ કરવા માટે સરકારે આ રકમ વ્યાજ સાથે વસૂલવાની જરૂર છે અને આ ગણતરી કોમ્યુટેશન કોષ્ટકમાં એમ્બેડ કરેલી છે. તો આ મુજબ ભંડોળના ખર્ચ અને આયુષ્યમાનને ધ્યાનમાં લેતા સંપૂર્ણ રકમ વસૂલવામાં સામાન્ય રીતે લગભગ પંદર વર્ષ લાગે છે. તો આ સમયરેખા નાણાકીય દ્રષ્ટિએ પેન્શનરોના કોમ્યુટેશન રિકવરી સમયગાળાને વ્યાખ્યાયિત કરે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો શું નિયમ બદલાઈ શકે છે? તો હા, પણ ભારતમાં સરકારના નીતિગત નિર્ણયો દ્વારા જ. આ માટે નીચેના પગલાં લેવાની જરૂર છે. તો વર્તમાન આયુષ્ય અને વ્યાજદરોની સંપૂર્ણ એક્યુરિયલ સમીક્ષા, પગાર પંચ અથવા તો નિષ્ણાંત સમિતિ દ્વારા ભલામણ. નાણાં મંત્રાલય અને પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ એ જરૂરી પગલાં સ્વીકાર્યા છે અને અમલમાં મૂક્યા છે. તો જ્યાં સુધી આવા પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી હાલનો પંદર વર્ષનો પેન્શનરોનો કોમ્યુટેશન રિકવરી સમયગાળો કાયદેસર રીતે બંધન કરતા રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અતિ મહત્ત્વની હતી. તો વીડિયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.